નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે ગુજરાત સરકાર દ્વારા પીએસઆઈ અને લોકરક્ષકની બાર હજાર પાંચસો જેટલી જગ્યાઓ પર જે ભરતી બહાર પાડવામાં આવી છે, એની અંદર ઉમેદવારોના જે પ્રશ્નો છે એના જવાબ હસમુખ પટેલ સાહેબ દ્વારા આપવામાં આવ્યો છે, એના વિશે વાત કરવાના છીએ. ઉમેદવારોના મનમાં જે પણ પ્રશ્નો છે એ તમામે તમામ પ્રશ્નોના જવાબ છે એ હસમુખ પટેલ સાહેબ દ્વારા આપવામાં આવે છે. તો આ વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહેજો. આ તમામ પ્રશ્નોના જવાબ છે એ તમને જરૂરથી મળી જશે અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો જે પહેલાં એક સૂચના આપવામાં આવેલી છે એ સૂચના જોઈ લઈએ, એના પછી જે પ્રશ્નોના છે એના જવાબ સર દ્વારા આપવામાં આવેલા છે. તો પહેલાં સર દ્વારા જે આ સૂચના આપવામાં આવી છે કે લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીમાં એપ્રિલમાં બાકી રહી ગયેલા ઉમેદવારો માટે અરજી કરવાનું ગઈકાલથી ઓજસ પોર્ટલ પર શરૂ થઈ ગયેલ છે, જે નવમી સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. જે ઉમેદવારો ભૂતકાળમાં અરજી કરેલ છે તેઓ કોઈપણ કારણસર અરજી કરી શકશે નહીં. એટલે કે જે ઉમેદવારોને જ્યારે એપ્રિલની અંદર ફોર્મ ભરાયા હતા ત્યારે ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો તેઓ નવ સપ્ટેમ્બર સુધી અરજી છે એ કરી શકે છે અને જેમણે ભૂતકાળની અંદર અરજી કરી દીધેલ છે તેઓએ ફરીથી અરજી કરવાની થતી નથી. હવે પછી પહેલા નંબરનો પ્રશ્ન છે એનો સરે જવાબ આપેલો છે એ છે ઉમેદવારોના કેટલાક પ્રશ્નો અંગે માર્ગદર્શન. તો ઉમેદવારોનો જે પ્રશ્ન હતો કે લોકરક્ષક પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી બંનેનો સમાવેશ એક જ પ્રશ્નપત્રમાં થશે અને એક જ પ્રશ્ન છે પત્ર એ લેવામાં આવશે. એટલે કે તમામ ઉમેદવારો હતા એમનો મેઇન પ્રશ્ન એ હતો કે જે પાર્ટ એ અને પાર્ટ બી છે એ બંને સાથે જ લેવામાં આવશે, એક દિવસે જ લેવામાં આવશે. તો એનો સરે જવાબ આપી દીધો છે કે લોકરક્ષક પરીક્ષાની અંદર પાર્ટ એ અને પાર્ટ બી બંનેનો સમાવેશ એક જ પ્રશ્નપત્રમાં થશે. એટલે કે તમને જે એક જ પેપર છે એ આપવામાં આવશે, એની અંદર પાર્ટ એ પણ હશે અને પાર્ટ બી પણ હશે. એના પછી જે બીજું અને આ એક જ પ્રશ્નપત્ર છે એની અંદર લેવામાં આવશે, એટલે કે એક જ દિવસે પાર્ટ એ અને પાર્ટ બી બંનેનું પેપર લેવામાં આવશે અને બંને એક જ પ્રશ્નપત્રની અંદર હશે. જે બીજા નંબરનો પ્રશ્ન છે એનો સર દ્વારા જવાબ આપવામાં આવે છે એ છે પીએસઆઈ ભરતીમાં બંને પ્રશ્નો મોટા ભાગે એક જ દિવસે લેવામાં આવશે. એટલે કે જે પીએસઆઈની ભરતી છે એની અંદર જે બંને પ્રશ્નપત્રો છે એ એક જ દિવસે લઈ લેવામાં આવશે. એટલે કે અથવા તો તમારે સવારે પેપર હોય અને બીજું પેપર છે એ સાંજે હોય, એ રીતે એના દ્વારા જે વધુ સ્પષ્ટતા જ્યારે પણ કરવામાં આવશે તો એના રિલેટેડ ડિટેલમાં હું તમને કહીશ, પરંતુ અત્યારે તમારે એટલું સમજી લેવાનું છે કે પીએસઆઈ ભરતીના બંને પ્રશ્નપત્રો મોટા ભાગે એક જ દિવસે લેવામાં આવશે. એના પછી જે ત્રીજા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ સર દ્વારા આપવામાં આવેલો છે એ છે પીએસઆઈ તથા લોકરક્ષક બંને ભરતીની પરીક્ષાનું માધ્યમ ગુજરાતી છે, તેમાં અંગ્રેજી વિષયને લગતા પ્રશ્નો સિવાય તમામ પરીક્ષા ગુજરાતી માધ્યમમાં લેવામાં આવશે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હતો કે આ પેપર છે એ અંગ્રેજી ભાષામાં આવશે કે ગુજરાતી ભાષાની અંદર? તો અહીંયા સ્પષ્ટ રીતે સર દ્વારા જવાબ આપવામાં આવેલો છે P S I તથા લોકરક્ષક બંને ભરતીની પરીક્ષાનું માધ્યમ ગુજરાતી માધ્યમ છે. તેમાં અંગ્રેજી વિષયને લગતા પ્રશ્નો સિવાય તમામ પરીક્ષાના ગુજરાતી માધ્યમમાં લેવામાં આવશે. એટલે કે જે અંગ્રેજી રિલેટેડ પ્રશ્નો છે એની જ ભાષા અંગ્રેજી છે, એ સિવાય બાકીના તમામે તમામ પ્રશ્નો છે એની ભાષા ગુજરાતી રહેશે અને આખી તમામ પરીક્ષા છે એ ગુજરાતી ભાષાની અંદર લેવામાં આવશે. માત્ર જે અંગ્રેજીનું પેપર છે એ અથવા તો જેની અંદર અંગ્રેજી પોર્શનના જે ક્વેશ્ચન છે એ જ અંગ્રેજી ભાષાની અંદર લેવામાં આવશે. એના પછી જે સૂચના એક છે એ આપવામાં આવેલી છે. અત્યારે ખોલવામાં આવેલી ઓનલાઈન અરજીની વિન્ડો માત્ર એપ્રિલમાં અરજી ન કરનાર ઉમેદવારો માટે જ છે. એપ્રિલની અરજીમાં કોઈ પણ ભૂલ રહી ગઈ હોય તો પણ ફરી અરજી કરી શકાશે નહીં. તો ઘણા બધા ઉમેદવારોને એ પ્રશ્ન હતો કે અમે જ્યારે એપ્રિલની અંદર ફોર્મ ભર્યું હતું ત્યારે અમારે કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હતી, તો પણ તમારે એ ફરીથી અરજી કરવાની નથી કે એ ભૂલ તમે અત્યારે છે એ સુધારી શકશો નહીં. માત્ર ને માત્ર જેને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એણે જ અત્યારે જે ફોર્મ છે એ ફરીથી ભરવાનું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે હસમુખ પટેલ સાહેબ દ્વારા ઉમેદવારોના મનમાં જે પ્રશ્નો હતા એના જવાબ આપવામાં આવે છે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.